ગુજરાતીઓ ક્યાંય પાછા પીડ્યા. બનેલી ઘટના કહું તમને, 1000 દાખલા. ઘણી બધી વાતો મારી વોટ્સઅપ પર ફરે છે અને આ ફોન આવી ગયા ને એમાં ફરી ફરીને એક જણો આંખે ફોન અડાડે, હાલો બાપુજીને કેમ છે, એ બાને કેમ છે, જવાબ તો દે. મેં કીધું આંખ ઉપર કાં ફોન રાખીને વાત કરે? મને કે આઈફોન છે. હવે આને તમે શું સમજાવો મને એમ કહો. આવા અઘરા પડ્યા છે. હા, અને નવી પેઢીની બેગ જો કહી દઉં, વોટ્સઅપ જ્યારથી આવ્યું છે ને આખું ગામ તમારે અહીં કે બહાર ક્યાંય પણ વોટ્સઅપ આમ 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 મિસ્ત્રીનો રંધો મારતા હોય ને, આ છોકરાઓ આ બધાય ટચ સ્ક્રીન આજે બધાય પાસે છે. પણ દિલ ઉપર હાથ રાખીને કહેજો કે સંસ્કૃતિ સાથેનો, ધર્મ સાથેનો, રાષ્ટ્રપ્રેમ સાથેનો ટચ આપણો ઓછો થતો જાય છે સાહેબ. ત્યારે જાપાનની અંદર આપણા સચિદાનંદજી નામના આપણા ગુજરાતી સંત ગયા અને જાપાનના યુવાનને બહુ સરસ સવાલ પૂછેલો કે તું કોને માને છે, તારો ભગવાન કોણ, તારો ઈષ્ટ કોણ? એટલે આપ જાણો છો કે જાપાનમાં બુદ્ધિઝમ છે. એટલે ઓલા જુવાનીએ કીધું, 20 વર્ષના જુવાને, બુદ્ધ મારો ઈષ્ટ છે, બુદ્ધ મારો ભગવાન છે. એટલે સ્વામી સચ્ચિદાનંદજીએ તરત જ બીજો સવાલ પૂછ્યો કે ધારો કે બુદ્ધ તારા ભગવાન છે, પણ તારા દેશ ઉપર જો આક્રમણ કરે તો? બુદ્ધ તારા દેશ ઉપર આક્રમણ કરે તો? એક પણ સેકન્ડના ખચકાટ કર્યા વગર જુવાને જે જવાબ આપ્યો તો એ બહુ જોરદાર હતો કે માફ કરજો, બુદ્ધ મારો ઈષ્ટ છે, બુદ્ધ મારો ભગવાન છે, પણ મારા દેશ ઉપર એ આક્રમણ કરે તો એની હારે હું લડી લઉં ને એનું માથું ઉતારતા સેજ પણ શરમાવું નહીં, કારણ કે મારા રાષ્ટ્ર કરતા મોટો કોઈ ધર્મ ન હોઈ શકે. આ વાત ક્યાંક શીખવાડવામાં કાચી રહી ગઈ ક્યાંક આપણે. એટલે તો અત્યારે સમય કેવો છે કે ભારત માતાની જય બોલાવવામાં સાહેબ આ અમુક હરામખોરોને હાલ આવે, બોલાવો એકવાર એટલે હા ઓલી બાજુ પડઘો પડે, ભારત માતા કી
જય.
હું મારા દરેક કાર્યક્રમમાં એટલે બોલાવું છું કે ઓલાનું બેલેન્સ થઈ જાય છે, ન બોલતા હોય ને. અરે સાહેબ, આ ઈ ધરતીના આપણે વારસદારો છીએ કે મને કહેવા દો કે આખી દુનિયામાં અમેરિકા અને લંડનના ધોળિયાઓ જેથી જંગલમાં ઉઘાડા રખડતા હતા ને તેથી આ દેશમાંથી રામ રાજ્યની સ્થાપના હતી. સાહેબ, આપણે એ ધરતીના વારસદાર. દુનિયાની બજારે જેથી હોનું જોયું નહોતું ને, માર્કેટમાં કોઈએ હોનું જોયું નહોતું, ત્યારે આખી આખી હોનાની નગરી ભલામણા દ્વારિકાની માલિકો બનાવી. કેમ ભૂલી જાય છે? આપણે ઈ ધરતીના વારસદારો છે સાહેબ. હે, અને આપણે આ છેલ્લી 100 વર્ષની ગુલામીમાં અંગ્રેજોએ આપણને એવા કરી નાખ્યા કે આપણને આપણો ઇતિહાસ, એટલે ધન્યવાદ છે આ સંતોને. હું તો કહું છું કે એકની એક વાત છે, કદાચ આ વિદુર નીતિની એકની એક વાત હોય, 5 દિવસમાં કંઈ નવી શૈલી હોય, ભાગવત હોય, રામાયણ હોય, કે આપણી શિક્ષાપત્રી વચના કઈ કથા છે, એ કઈ એક જ હરખી છે, એક ચોપડીમાં મળે છે 50 રૂપિયાની, 200 રૂપિયાની. સંતો 200 250 વર્ષો 500 વર્ષથી 1000 વર્ષથી શું કામ એને ફેરવ ફેરવી ફેરવી ફેરીને વાત રજૂ કરે છે કે એના દ્વારા એક સમાજ આખો ઊભો ઘડતર કરી શકાય એવો છે સાહેબ. અને આ વાતની સાબિતી હું સીધો વર્લ્ડના માર્કેટમાંથી નોંધું કઈ રીતે, તો કે એરિસ્ટોટલ પાસે જઈ ગુરુ હતો પોતાનો, સિકંદર પોતે છેલ્લી વખત આશીર્વાદ લેવા આવે છે કે હાઈનેસ ગુરુદેવ મને આશીર્વાદ આપો, હું દુનિયા જીતવા માટે જાઉં છું અને હું સૌથી પહેલા ઈરાન ઉપર આક્રમણ કરવાનો છું. એટલે એરિસ્ટોટલે એમ કીધેલું, સાંભળજો, અંગ્રેજીમાં થયેલો વાર્તાલાપ તમને ગુજરાતીમાં કહું છું કે બેટા તું દુનિયા જીતવા જાસ ને અંતે તો તને નિરાશા સિવાય કાંઈ સાંભળશે નહીં. તો કે મને ડિમોરલાઇઝ નહીં કરતા તમે ગુરુદેવ, તમે મને આશીર્વાદ આપો.
હું જીતવા જાઉં છું, મને કોઈ ટિપ્સ આપો કે મારે શું કરવું જોઈએ. આટલું જ્યારે કીધું ને ત્યારે એરિસ્ટોટલે કીધું કે તું જાસ ને તો યાદ રાખજે, જે દેશ ઉપર આક્રમણ કર ને એ દેશના સંતોને પહેલા મારી નાખજે, એ દેશનો એક કવિ ન બચવો જોઈએ, એ દેશનો એક ચિત્રકાર ન વધવો જોઈએ, એ દેશમાં એક વાર્તા કહેવાવાળી ડોસી કે ડોસો ન વધવા દેતો. એટલે સિકંદરે દાંત કાઢ્યા કે they are not my enemies. ગુરુદેવ, આ સંતો અને કવિઓ અને ચિત્રકારો અને વૃદ્ધ ડોસા ડોસી મારા દુશ્મનો નથી. હું તો એના રાજાને મારવાનો, હું તો એના સૈન્યને હરાવવાનો, આને તો કદાચ છોડી પણ દઉં. એટલે એરિસ્ટોટલે એટલું જ કીધું કે એ જ તારી ભૂલ છે, યાદ રાખજે, જ્યાં સુધી જે દેશમાંથી એકાદ સંત જીવતો રહેશે, એકાદ ચિત્રકાર, એકાદ કવિ, એકાદ કલાકાર કે એકાદ વાર્તા કહેવાવાળી ડોશી જીવતી રહેશે ને ત્યાં સુધી આખે આખી પ્રજાને પાછી બેઠી કરી શકશે. એટલે એ આખી પ્રજા તારી ગુલામ નહીં થાય. અને આની સાક્ષી કેવી રીતે પુરાય? આ વાતનો પડઘો તો કે હિન્દુસ્તાન ઉપર 1200 વર્ષના ગુલામીના વાણા વાઈ ગયા. મુગલો આવ્યા, શક આવ્યા, હુણ આવ્યા, કેટલા અંગ્રેજો આવ્યા, અને છતાંય સાહેબ મને કહેવા દો કે જે મંત્રથી ભગવાન રામના સપ્તપદીમાં લગ્ન થયા હતા ને એ જ મંત્રથી મારા ને તમારા લગ્ન થયા છે. એમાં થોડા ઘણા ફેરફાર આવ્યા છે, પણ હજી સુધી આપણે એ મંત્રોચ્ચારને સમજી નથી શકતા. તો એને પગે લાગીએ, ગોર બાપા તમે બોલો એ સાચું, લ્યો આ 251 હાથ જોડ કરાવો. આ હજી ભાવ તો છે, હજી આપણે આ ઉત્સવો કરીએ છીએ, હજી ભગવાનનું નામ લઈએ છીએ. આનો મતલબ કે આપણા સંતો હજી જીવે છે, આપણા કલાકારો, કવિઓ, એને એ સલામત છે ને. યાદ રાખજો, ત્યાં સુધી આપણી સંસ્કૃતિને, આપણા ધર્મને કાંઈ થવાનું નથી સાહેબ. ત્યાં સુધી, કારણ કે આ વાત કે તમને અરીસો બતાડે કોણ કે તમે તમારા બાપ દાદા આવા હતા, એ ખબરદાર જો આમ કર્યું છે તો આ કહેવા વાળા સંતોષ હે કે અને એટલે તો બધી ફોર વ્હીલ ગાડીમાં તમે જોવો છો બે સાઈડ કાચ હોય, આગળ પાછળ કાચ હોય, પછી અંદરનો કાચ હું કામ મૂકવો જોઈએ ભાઈ? અંદરનો કાચ મૂકવા પાછળ ફોર વ્હીલ ગાડીનો નિયમ શું? તો કે પાછલું વિઝન તમને ક્લિયર દેખાય એમ. દોસ્ત, આ ભાગવત પરાયણ, આ વિદુર નીતિ, આ રામાયણ, આ આપણા સદગ્રંથો, એ મારા ને તમારા જીવનનો ઇતિહાસ છે ને, એ આપણા અંદરનો અરીસો છે જે આપણી ગાડીને ભટકાવાનો દે મારા વાલા. એટલે આને કદર કરવી, એટલે આવા આયોજનોમાં સાથ દેવો એ આપણી ફરજ બને છે સાહેબ. એટલે મારો બાપુલિયો આટલા આટલા મંડળમાં એક હારે કોણે કોણે ભગવાન ભૈયા, જો માણા ભજનમાં વર્ષોથી બેહે છે, ભજનમાં માણા બેહે ને એના માટેના આ ઉજાગરા છે. માણા તો વર્ષોથી ભજનમાં બેહે, પણ માણાની અંદર ભજન બેહે એ એટલે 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 આ મૂર્તિની પ્રતિષ્ઠા તો બધા કરી શકે, પણ સાહેબ મારા ને તમારા પ્રાણમાં એ મૂર્તિની પ્રતિષ્ઠા થાય ને તો આ સંતોનો આ દાખલો છે ને એ સિદ્ધ થાય. એકવાર મદ્રાસ જાજો તમે બધા, હું તો કહું છું ચાઇના જાજો, ચાઇના બધા એકવાર તો જાજો જ બધા, 5 લાખની લોન લઈને જાજો. અને ચશ્માવાળા તો ખાસ જાજો બધાય, બધાને કહું હું કામ, કારણ કે ચાઇના એક જ એવો દેશ છે કે જ્યાં કોઈ ચશ્મા પહેરતું જ નથી. એ લોકો જરૂર પૂરતી જ આંખો ખોલી રાખે છે. નથી સમજાણું હજી? અને અહીંયા છે ને 4-4 ફૂટના જ માણસો છે, 4 ફૂટના જ માણસો છે. 4 ફૂટ ઉપર તમે પટ્ટો ફેરવો ને તો કોઈને લાગતો જ નથી. બોલો લ્યો, અને એવી આંખું એવી દડા જેવી હોજી ગઈ હોય, ઊભો હોય તો આપણને ખબર જ ન પડે કે આ ભાઈ જાગે છે કે હુઈ ગયો છે. ચાઇના ક્યારેક તમે જાજો, ચાઇનામાં આપણે કેમ ફૈબા નામ પડે, દીકરીઓ નામ પડે ને, બેનું નામ પડે, ચાઇનામાં એવું નથી. ચાઇનામાં કોઈ છોકરો કે છોકરી જન્મે ને પછી દીકરો ફૈબા કે બેનું નામ નથી પડતા, એક થાળી રસોડામાં પછાડવામાં આવે અને થાળીમાં જે અવાજ આવે ને એ આ ભાઈનું નામ. ખરેખર હું સાચું કહું, તમને ખોટું લાગશે, લ્યો ખરેખર કહું, જે આપણે દાખલા તરીકે એક છોકરો જન્મો પાડી લે, જન્મો તો પાડી લે, ફોટો તો પાડી લે, ના પાડ પાડ, અરે આવ્યો દોસ્ત, એ જુવાન પાડ લ્યો, એ રિહાઈ ગયો. આ સેલ્ફી વાળી જનરેશન છે. આ એક મને એ નથી સમજાય સ્વામી, તમને તો કદાચ ન ખબર હોય, આ આજના જુવાને છે આમ સેલ્ફી પણ આમ પડે ને પછી ડાચા બગાડે એવો આમ આ મને લાગે છે બે એક વરમાં હાંડિયાની જેમ હોઠ લબડી જવાના છે બધાયના. કેટલાકના તો સેલ્ફી પાડી પાડીને હાથ એક એક વેંત લાંબા થઈ ગયા. તમે જોવો સાહેબ, આ મોબાઈલે ઉપાડા લીધી, પણ એની વાત પછી કરું, પહેલાં હું આ ચાઇનાની વાત પતાવી દઉં. ચાઇના જબરજસ્ત દેશ છે. ક્યાં છે ચાઇનામાં છોકરો જન્મે એટલે થાળી પછાડવામાં આવે અને એનો એક અવાજ આવે ટિંગ, એટલે આ ભાઈનું નામ ટિંગ. તમે ક્યારેક ચાઇના જાજો, તમને ટિંગ ભાઈ મળશે ખરેખર. હા હા, વાટકો પછાડવામાં આવે ટિંગ ટાંગ, એટલે આ ભાઈનું નામ ટિંગ ટાંગ, જિંગ જાંગ, ઇંગ યાંગ, આવા નામ છે ચાઇનામાં સાહેબ. જામા ઝુકો, ખરેખર અહીંયા થૂકો, મારો મૂકો, મૂકો ક્યાં ગયો? મૂકા ઉભો થા, ઉભો થા મૂકા, તાલી પાડો એકવાર, આને વધાવી લ્યો પેલા. મુકા આ કેમ નરેન્દ્ર મોદી હોય એમ અભિવાદન કરે. સ્વામી, આ અમારા આખા ગ્રુપની અઘરામાં અઘરી આઈટમ આ છે. આ મુકાની છે ને, અહીં કોઈ મુકેશભાઈ હોય તો મારા સરના તાજ છે ભાઈ, અહીં ખોટું ન લગાડતા. આ અમારા મુકાની વાત છે. અમારા મુકાની છે ને જરાક જીભ જલાય છે, બ્રેક ચોંટે છે એની જરાક. હવે આ મુકો આની સગાઈ થયેલી એકવાર, તૂટી ગઈ. પણ ઘટના હું થઈ ખબર છે કે સગાઈ થઈ ને પછી એને પહેલી જ વાર એને ઘરના ફોન કર્યો, એટલે ઓલા સામેવાળા એના મિસિસે પૂછ્યું કે કોણ બોલો છો? આની જીભ જલાય. આ કે હું મૂકો. આ જેને ન સમજાય એ લોકો નીકળજો, કાલે કથામાં વહેલા આવજો, ખોટા ખોટા ઉજાગરા ન કરતા 1 વાગ્યા લગી. વળી પાછો ફોન કરે, હલો. દીકરી કે કોણ બોલો છો? આ કે હું મૂકો. ઓલી ફોન મૂકી દીધો. 3 વાર આવું થયું ને પછી મારી પાસે આવ્યો, મને કે મારી જ ઘરવાળી ફોન નથી ઉપાડતી મને કે. તો મેં કીધું બહુ સારું. મેં ફોન કર્યો, મેં કીધું બેન તમારા ઘરવાળા જ બોલે છે, તમે ફોન ચાલુ રાખજો, મુકેશભાઈ જ બોલે છે. અને મુકાને કીધું, મેં કીધું તું છે ને નામ ટપી જા.
તું મૂળ વિષય ઉપર આવી જા, યા સીધો વિષયમાં આવી જા. એટલે બરાબર મુકા મને કે 15 મિનિટ વાત કર્યા પછી મને કે નહીં જામે. કા? મને કે બહુ ઉતાવળી છે. શું ઉતાવળ? મેં તને કેમ 15 મિનિટમાં ખબર? મને કે હજી હું આઈ બોલું ને ત્યાં લવ you બોલ નાખે છે. મને કે આમાં જિંદગી કેમ કાઢવી? મને કે બોલો. એટલે એ તો પતી ગયું. પણ આમ મુકાને હવારના પોરમાં સ્વામી આમ પાટો બાંધ્યો, એટલે હાથમાં પાટો. મુકા શું થયું? મને કે કૂતરું કરડ્યું. મેં કીધું કૂતરું કેવી રીતે કરડે? મને કે શેરીમાંથી કૂતરું કરડ્યું. મેં કીધું શેરીમાં કૂતરા કેવી રીતે કરડે? હળી નથી કરી શકતો. મને કે નહીં કર્યું હોય. ખીજાઈ ગયો મારી માથે. મારે પણ મેં કીધું કેવી રીતે કરડ્યા? અરે પણ મને કે હા હા ડ નીકળે ને એ પેલા કૂતરું નીકળી ગયું. મને કે પછી મને કે પણ મજા બહુ આવી હો, શાંતિ રાખે, મજા ના આવે. કૂતરા કરડે એમાં કોઈને મજા ના આવે. અરે મને કે કૂતરું બોખું હતું, ખાલી ગલગલિયા થયા. મને કે આમ પકડી રાખ્યું કે લેને મસાજ થાય ઘડીક વાર. પછી શું કે પછી મને કે મેં મારી બાને કીધું ને તો બા ખીજાણા કે કૂતરું એટલે કૂતરું જ કહેવાય, બોખું કૂતરું છે ને તો તું છે ને 14 ઇન્જેક્શન હોય વગરના લઈ આવ. કૂતરું બોખું, ઇન્જેક્શન હોય વગરના. પછી મને કે હું ડૉક્ટર પાસે ગયો તો મને કે અહીંયા બહુ મજા આવી. મેં શાંતિ રાખ, ડૉક્ટર પાસે કોઈને મજા ના આવે. અરે મને કે ડૉક્ટરનો ઘરનું બોર્ડ માર્યું હતું, ડૉક્ટરને મળવાનો સમય સવારે 9થી 12 ને સાંજે 5થી 7. મને કે હું ગયો 3 વાગ્યા. તો મને કે ડૉક્ટરે મારી જેવા એની બ્રેક ચોટે, એ મારી માથે ખીજાણાય કે હું આયલા આવો છો 3 વાગે હવાઈ થોડીક વાર તો હોવા દ્યો. મેં કીધું સાહેબ મને ખબર છે ન હોવાય, તમને ખબર છે ન હોવાય, કૂતરાને થોડી ખબર છે ન કઈડાય 3 વાગ્યા. આ મૂકો હવે મુકાને વધાવો લ્યો, તમને આ યાદ રહે. મૂકો તમે 2-3 વસ્તુ હું મૂકતો જાય તમારા ગામમાં, મુકાને લેતો જઈશ પણ એની વાત તમને યાદ રહે સાહેબ. એટલે મારો કહેવાનો મતલબ એ છે, ગામે ગામ ફરીએ ને ત્યારે તમને દેશની બહાર નીકળો તો દેશની કિંમત થાય. મદ્રાસ ગયા હતા, મદ્રાસમાં બધા અહીંયા મદ્રાસે કાળા ડિબાંગ માણસો, તમે જુઓ દાંત કાઢે છે ખબર પડે કે આ ભાઈ અહીં ઊભો છે. એવો કલાકાર આ બધા આમાં અમે તો ઉતર્યા. મારા ગિરીશ મારી ભેગો, તેજસ, મને કે આપણે અહીં સાહેબ મદ્રાસ ઢોસો ખાતો હોય તો. મેં સારું હાલો વન ફેમિલી ઢોસા આપો. હોટલમાં જઈને મદ્રાસી કાફેમાં વન ફેમિલી ઢોસા કીધો ને તો નગરપાલિકાનો પાઇપ જેવડો આવ્યો.
આવડો મોટો આ. એટલે મેં કીધું, એટલે આમાં આમ જોયું ને તો સામે સીધો મેનેજર દેખાય. તો મને આ ભરત છે ને, ભરતને મરચા બહુ વાલા કે, સર મરચા મરચા. એટલે મેં કીધું આને મરચા કેમ કહેવાય? એટલે ઓલા વેઇટરને બોલાવ્યો. મેં કીધું મરચા મરચા, chilli chilli, you have chilli? એટલે ઓલો આમ હજડમાં ઊભો રહ્યો. મેં કીધું મિર્ચી હે, મિર્ચી મિર્ચી? ઓલો આમ ઊભો રહ્યો એમને. હું કાંઈ બોલ્યો નહીં, હશે કાંઈ વાંધો નહીં, આ પ્યોર મદ્રાસી લાગે છે. હું ઊભો થઈ અને રહોડામાં જઈ આવ્યો. રહોડામાં જઈ અને અંદરથી બે ચાર મરચાં ભરત માટે લેતો આવ્યો. આપણો કલાકાર છે ને, એ ભૂખોરી થોડો હાલે. મેં કીધું, એટલે હું આવીને બેસી ગયો અને ભરતને મેં દઈ દીધા તો કાંઈ વાંધો નહોતો. મેં વળી ઓલા વેઇટરને કીધું, મેં કીધું, ભૈયા it is called chilli, શીખ લો, ઇસકો મિર્ચી કહેતે હૈ, ઇસકો મિર્ચી કહેતે હૈ. તો ઓલો મને કહે મરચા જોઈ છે એમ કયો નહીં. મેં કહ્યું તને ગુજરાતી આવડે છે? મને કે હું માંડવીનો છું. તમારા તો ક્યાં ક્યાં ભટકાણા અમને. હા, મસ્કતની અંદર હું ખીમજી રામદાસ પરિવારની ઘરે કાર્યક્રમ આપી આવ્યો છું. અનિલભાઈની બધા મારા મિત્રો છે, એટલે મને બરાબર ખબર છે કે દુનિયામાં એક એવો દરિયો નથી કે જેમાં મચ્છી નથી અને દુનિયામાં એક એવો દેશ નથી કે જેમાં કચ્છી નથી. ભલા માણસ.